Gujarati વાર્તા જાદુગર સાથેની લડાઈ. એક ગામ હતું, નામ રામગઢ. આ ગામ ખૂબ શાંત, હરિયાળું અને ખુશહાલ હતું. અહીંના લોકો મહેનતુ અને સાદગીભર્યું જીવન જીવતા હતા. ગામમાં એક મોટું મંદિર હતું, જ્યાં દરરોજ સવાર સાંજ આરતી થતી. પણ એક દિવસથી ગામમાં અજીબ ઘટનાઓ થવા લાગી. લોકોની ખેતીમાં આગ લાગી જાય, પશુઓ અચાનક બીમાર પડી જાય, બાળકો રડતા રહે અને ઘરોમાં અજાણી અવાજો સંભળાવા લાગે. ગામવાસીઓ ખૂબ ભયભીત થઈ ગયા. કોઈને સમજ પડતી ન હતી કે આ બધું કેમ થઈ રહ્યું છે. એ સમયે ગામના વડીલો કહેતા, આ ચોક્કસ કોઈ જાદુગરનું કામ લાગે છે. આપણા ગામની સમૃદ્ધિ જોઈને કોઈ દુષ્ટ જાદુગર અહીં તાકાત અજમાવી રહ્યો છે. થોડા દિવસોમાં ખબર પડી કે ગામની બહારના જંગલમાં એક ભયાનક જાદુગર વસે છે. તેનું નામ હતું કાળો જાદુગર. કહેવાતું કે તે કાળા જાદુનો મહારથી છે. એ મનુષ્યને પ્રાણીઓમાં ફેરવી શકે, હવામાં ઉડાડી શકે અને અગ્નિ પ્રગટાવી શકે. ગામવાસીઓ તેની પાસે જવાનું તો દૂર, તેનું નામ સાંભળતા પણ ડરી જતા. પણ ગામમાં એક યુવાન હતો, અજય. તે બહાદુર, બુદ્ધિશાળી અને હિંમતવાળો. તેને ગામની ચિંતા થવા લાગી. અજયે નક્કી કર્યું કે તે આ દુષ્ટ જાદુગર સામે લડશે અને ગામને બચાવશે. અજય સીધો જાદુગરને હરાવી શકે એમ ન હતો. તેણે ગામના પૂજારી પાસે સલાહ લીધી. પૂજારીએ કહ્યું, બેટા, જાદુગર સામે તાકાતથી નહીં પણ બુદ્ધિથી લડવું પડે. તું હનુમાનજીનું નામ લઈને લડજે. તારા મનમાં ભય ન રાખ. તને આ પવિત્ર તલવાર આપું છું, જેમાં દેવશક્તિ છે. આ તલવારથી તું કાળા જાદુને કાપી શકીશ. અજય તલવાર લઈને જંગલ તરફ નીકળ્યો. ગામવાસીઓએ તેને આશીર્વાદ આપ્યા. રાત્રે જંગલમાં કાળસિંહનો કિલ્લો દેખાયો. તે કિલ્લો ડરામણો હતો. કાળા પથ્થરની દિવાલો, લાલ આગ જેવા દીવા અને આસપાસ કાગડા ઉડતા હતા. અજય હિંમતથી કિલ્લામાં પ્રવેશ્યો. અંદર અંધકાર હતો. અચાનક ભયાનક અવાજ ગુંજી ઉઠ્યો, કોણ છે મારી ગુફામાં પ્રવેશનાર? અજયે કહ્યું, હું અજય. તું અમારા ગામ પર ત્રાસ છોડી દે, નહીં તો તારા દુષ્ટ કાર્યોનો અંત આવશે. જાદુગર હસ્યો, નાદાન છોકરા, તું મને હરાવી શકીશ? હું તો તને એક પળમાં રાખમાં ફેરવી દઈશ. તેણે હાથ ઊંચો કર્યો અને આગનો ગોળો છોડ્યો. અજયે તલવાર આગળ કરી અને દેવશક્તિથી તે આગનો ગોળો ફાટી ગયો. જાદુગરને આશ્ચર્ય થયું, આ તલવાર ક્યાંથી લાવ્યો? અજયે જવાબ આપ્યો, આ તલવાર સત્ય અને ધર્મની શક્તિ ધરાવે છે. તારા અંધકાર સામે પ્રકાશનું બળ ઊભું રહેશે. બંને વચ્ચે જબરદસ્ત લડાઈ શરૂ થઈ. જાદુગરે અજબ ગજબ મંત્રો બોલ્યા. ક્યારેક અજયની સામે વિશાળ સાપ ઊભો થયો, ક્યારેક પાંજરા જેવી લોખંડની સાંકળો આવી, ક્યારેક જમીન તૂટીને ખાડો ઊભો થયો.
પણ અજયે હિંમત ન હારી. તેણે તલવારથી સાપને કાપી નાખ્યો, સાંકળોને તોડી નાખી અને ખાડા ઉપરથી કૂદકો માર્યો. અંતમાં જાદુગરે પોતાનું સૌથી મોટું જાદુ કર્યું. તેણે પોતે 10 માથાવાળો દાનવ બનીને હુમલો કર્યો. તે દાનવ એટલો ભયાનક હતો કે કોઈ પણ મનુષ્ય તેના પગ નીચે કચડી જાય. પણ અજયે આંખ મીચીને હનુમાનજીનું સ્મરણ કર્યો અને જોરથી તલવાર ઝુલાવી. તલવારમાં પ્રકાશની કિરણો નીકળી અને સીધી કાળસિંગ પર પડી. પલવારમાં જાદુગરનો મંત્ર તૂટ્યો અને તે પોતાની અસલ હાડમારી શરીરમાં પાછો આવી ગયો. કાળસિંગ હવે નબળો પડી ગયો હતો. તેણે કરુણ સ્વરે કહ્યું, અજય, તે મને હરાવી દીધો. હવે મને માફી આપ. હું ક્યારેય તારા ગામને નુકસાન નહીં પહોંચાડું. અજયે કડક સ્વરે કહ્યું, તારા પાપ એટલા મોટા છે કે તને માફી નહીં મળે, પણ હું તને મારવા નથી ઈચ્છતો. તું આ કિલ્લો અને જંગલ તાત્કાલિક છોડીને જા. ફરી ક્યારેય કોઈ નિર્દોષને ત્રાસ ના આપતો. જાદુગર ડરીને કિલ્લો છોડી ભાગી ગયો. તેની શક્તિઓ નાશ પામી. કિલ્લો ધરાશયી થવા લાગ્યો. અજય ઝડપથી બહાર દોડ્યો અને સુરક્ષિત રીતે બહાર આવી ગયો. અજય પાછો ગામ આવ્યો ત્યારે બધા ખુશીથી ઝૂમી ઉઠ્યા. લોકો ફટાકડા ફોડવા લાગ્યા, ઢોલ વાગવા લાગ્યા. વડીલોએ કહ્યું, આજે અજયે સાબિત કર્યું કે હિંમત, સત્ય અને ધર્મની શક્તિ કોઈ પણ દુષ્ટ જાદુ કરતાં મોટી છે. ગામ ફરીથી ખુશહાલ બન્યું. લોકો ખેતીમાં વ્યસ્ત થયા, બાળકો રમવા લાગ્યા અને મંદિરની ઘંટીઓ ફરી આનંદથી ગુંજી ઉઠી. અજય ગામનો હીરો બની ગયો. લોકો તેને ધર્મવીર અજય કહી બોલાવા લાગ્યા. વાર્તાની શીખ. આ વાર્તા આપણને શીખવે છે કે દુષ્ટતા કેટલી ઘણી મોટી કેમ ન હોય, સત્ય અને હિંમતથી તેનો અંત શક્ય છે. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.